સુરતમાં મકાન પર બનેલા ગેરકાયદેસરમાં રખાયેલા કેમિકલમાં લાગી આગ એકનું મોત સુરતમાં સતત આગના બનાવો બની રહ્યા છે ત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા નાકા પાસે આવેલા વાલમનગર વાલમનગર સોસાયટીમાં આગ લાગી ગઈ હતી સોસાયટીના મકાનમાં ત્રીજા માળે પતરાનો શેડ બનાવવામાં આવેલો હતો જેમાં કેમિકલનો જથ્થો રાખવામાં આવ્યો હતો ગોડાઉન તરીકે ઉપયોગ થતો હોવાથી કેમિકલમાં આગ લાગી ગઈ હતી જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું સીમાડા નાકા પાસે આવેલા વાલમનગર સોસાયટીમાં કેમિકલના ગોડાઉનમાં આગ લાગી ગઈ હતી આગ લાગતા આસપાસના ભયનો માહોલ પેદા થયો હતો કેમિકલમાં આગ લાગી હોવાથી ફાયર બ્રિગેડને જાણ કરતા કાફલો ઘટના દોડી આવ્યો હતો જેમને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો ફાયર બ્રિગેડના અધિકારીએ કહ્યું હતું કે કોલ મળતા ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો પાંચ લોકો ફસાયા હતા જેને બહાર કાઢવામાં આવ્યા હતા એક મૃતદેહ પણ મળી આવ્યો છે સમગ્ર पत्रानो शेड गैर कायदेशीर रीते उभो करवामा आवियो तो तेमा केमिकल नो जत्तू आग लागी गई हती हाल समग्र घटना ने ले वधु तपास तो हाथ धरवामा आवी छे ये ग्राउंड प्लस माले का मकान है और इलीगल शेड बना रखा ऊपर और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए काफी और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो आ, काफी स्मोक था और अंदर से 4-5 लोग तो बाहर निकाले वो माइनर इंजरी है और अभी एक पेटल है है डेड बॉडी मिली गंभीर नहीं है चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सरिटी कार्यवाही જો બથોરિટીફોર્મ કરેગે જો કારવાહી કરે કડી કડી કરે